ડીસામાં હોમગાર્ડ સ્થાપના દિન નિમિત્તે જનજાગૃતિ રેલી અને થેલેસેમિયા પીડિત બાળકો માટે રક્તદાનનું આયોજન કરવામાં આવ્યું. જિલ્લા કમાન્ડન્ટ હિંમતસિંહ રાઠોડની આગેવાનીમાં જનજાગૃતિ રેલી યોજાઈ. આ પ્રસંગે ઉત્કૃષ્ટ કામગીરી કરનાર હોમગાર્ડ્સ જવાનોને સન્માનિત કરાયા. ત્યારે ડીસા ખાતે હોમગાર્ડ સ્થાપના દિનની ઉજવણી અંતર્ગત ડીસા, સરદારગઢ, કૃષિનગર ગઢ અને પાંથાવાડા યુનિટના જવાનો દ્વારા વહેલી સવારે હોમગાર્ડ્સ ડીસા કચેરીથી જવાનોએ હાથમાં જનજાગૃતિના બેનર્સ સાથે રેલી યોજી શહેરના જુદા જુદા માર્ગો પર ફરી લાયન્સ હોલ ખાતે પહોંચી હતી. સાથે આ પ્રસંગે રક્તદાન કેમ્પ સહિતના કાર્યક્રમો યોજાયા હતા. વય નિવૃત્ત જવાનો અને ઉત્કૃષ્ટ કામગીરી કરનાર જવાનોને જિલ્લા કમાન્ડન્ટ હિંમતસિંહ રાઠોડના હસ્તે સન્માનપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. જ્યારે હોમગાર્ડ જવાનોને રક્તદાન કેમ્પના આયોજનમાં 40થી વધુ બોટલ રક્ત એકત્રિત કરાયું હતું. ડીસાના લાયન્સ હોલ ખાતે હોમગાર્ડ સ્થાપના દિવસની ઉજવણીના ભાગરૂપે હોમગાર્ડ્સ જવાનો દ્વારા થેલેસેમિયા પીડિત બાળકો માટે રક્તદાન કરવામાં આવ્યું હતું.
ડીસા યુનિટ ખાતે ડીસા, પાંથાવાડા, દાંતીવાડા અને ગઢના યુનિટ અધિકારીઓ તેમજ જવાનોએ ભેગા મળી સ્થાપના દિનની ઉજવણી કરેલ. આ સ્થાપના દિનની ઉજવણી નિમિત્તે ડીસા શહેરમાં તમામ હોમગાર્ડ જવાનો દ્વારા જનજાગૃતિના બેનરો સાથે રેલીનું આયોજન કરેલ, તેમજ થેલેસેમિયાગ્રસ્ત બાળકો માટે તમામ જવાનોએ બ્લડ ડોનેશન કેમ્પનું પણ લાયન્સ હોલ ડીસા ખાતે આયોજન કરેલ. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ડીસાના પ્રોબેશન ડીવાયએસપી સિસરા સાહેબ હાજર રહે, તેમજ આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ડીસા યુનિટના યુનિટ અધિકારી પંડ્યા સાહેબ તેમજ પાંથાવાડા, દાંતીવાડા અને ગઢ યુનિટના યુનિટ અધિકારીઓ તેમજ જવાનોએ આ કાર્યક્રમને ખૂબ જ સારી રીતે સફળ બનાવી.